Hi friends, hello everyone, welcome to my YouTube channel. આપણે પાલક ઢોકળીનું શાક ટ્રાય કરવું હોય તો ચાલો આપણે તેની રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો એક લોયામાં આપણે ચણાનો લોટ લઈશું, ત્યારબાદ હળદર પાવડર એડ કરીશું, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ત્યારબાદ ચટણી પાવડર એડ કરીશું આપણે, ત્યારબાદ ધાણા જીરું પાવડર આપણે તેમાં એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર એડ થઈ જાય પછી એક ચપટી આપણે અજમા લઈશું અને હાથ વડે મસળી અને આપણે આમાં તેમાં એડ કરી દઈશું. ત્યારબાદ હાથ વડે બધું મિક્સ કરી લઈશું. ત્યારબાદ પાણી વડે હાથેથી લોટ બાંધતા જઈશું. ત્યારબાદ આવી રીતના મિક્સ કરી લઈશું બધું અને આપણે એક થાળીમાં તેલ વડે ગ્રીસ કરી અને આપણે તેમાં બેટરને એડ કરી દઈશું. લોયામાં પાણી ગરમ મૂકેલું હતું, હવે કાથોટ વડે ઢાંકી દઈશું અને ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મિક્સર જારમાં ટમેટું એડ કરી દઈશું, ત્યારબાદ લસણ એડ કરી દઈશું, મરચું એડ કરશું, લીમડાના પાન એડ કરી દઈશું, ત્યારબાદ આદુ એડ કરી દઈશું ટુકડા કરીને, ડુંગળી એડ કરી દઈશું, જીરું એડ કરીશું આખું. ત્યારબાદ મિક્સર જારમાં આપણે ક્રશ કરી લઈશું બધું. ત્યારબાદ આપણે એક લોયામાં તેલ ગરમ મૂકીશું. ત્યારબાદ આપણે એક વાટકીમાં કોર્નફ્લોર લઈશું અને પાણી વડે આવી રીતના મિક્સ કરી લઈશું, એટલે ગ્રેવી એકદમ સરસ ઘાટી થઈ. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે જે આપણે સ્લરી બનાવી હતી આપણે આમાં એડ કરી દઈશું. એકદમ સરસ થવા દઈશું, ઉકળી જાય.
પછી આને આપણે બહાર કાઢી લઈશું, એટલે તેલ એકદમ સરસ ચોખ્ખું થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલું ચોખ્ખું થઈ ગયું છે તેલ. હવે આ બહાર કાઢી લઈશું. ત્યારબાદ જીરું એડ કરીશું. ત્યારબાદ જે મિક્સર જારમાં આપણે ગ્રેવી બનાવી હતી તે આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ ચટણી પાવડર એડ કરીશું. ત્યારબાદ ધાણા જીરું પાવડર એડ કરીશું. ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. એકદમ સરસ બધું જ મિક્સ કરી લઈશું. ત્યારબાદ એકદમ સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે પાલકને આવી રીતના સુધારી અને ધોઈને રાખી દીધી હતી. એકદમ સરસ આપણે આમાં એડ કરી દઈશું. એકદમ સરસ તમે જોઈ શકો છો બધું બરાબર રીતે મિક્સ થઈ ગયું છે. મિક્સર જારમાં પાણી આપણે લઈ અને મિક્સર જાર સાફ કરીને પાણી આપણે આમાં એડ કરીશું. ત્યારબાદ અડધો ગ્લાસ વધારાનું પાણી મેં એડ કર્યું છે. એકદમ સરસ ઉકળી ગયું છે, તો તમે જોઈ શકો છો. ઢોકળી પણ એકદમ સરસ ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ ડીશને બહાર કાઢી લઈશું અને આવી રીતના પાર્ટ કરી લઈશું અને નાના નાના પીસ કરી લઈશું. એકદમ સરસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ ઢોકળી તૈયાર થઈ ગઈ છે, એકદમ સોફ્ટ બની છે. હમણાં આપણે કાઢી અને જોઈ લઈએ. એકદમ સરસ હવે આ ગ્રેવી ઉકળી ગઈ છે, એમાં આપણે ઢોકળી એડ કરી દઈશું. ત્યારબાદ બધું જ બરાબર રીતે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ પાલક ઢોકળીનું શાક ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો. એકદમ સરસ રેસીપી છે, સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. આવા નવા નવા વિડીયોઝ જોતા રહેજો અમારી ચેનલમાં. Thank you.